ઓ ભાઈ, ઓ ભાઈ, તમે વરસાદને કોઈ ફોન કર્યો કે ના કર્યો? વરસાદ તો ઘડીકમાં આવે, ઘડીકમાં બંધ થઈ જાય, મને ખબર નહીં પડતી. મારા ભાઈ, તમે મને કાલ ફોન કરવાનું કહેતા એટલે ફોનમાં કોઈ વાત થઈ કે ના થઈ જણાવજો મને.
ફોનમાં કરી તી ખાલી વાતો.
ઓહો હો, ફોનમાં વાત થઈ તમારે? હા હા, મને ખબર હતી કે મારો દિવસ વરસાદ આવતો નથી જાય એટલે તમારે કોન્ટેક્ટ થયેલો છે. મારા ભાઈ, તમે ખોટું બોલ્યા, કંઈક દાળમાં કાળું લાગે છે. તમે વરસાદને કોઈક કીધું હતું ને?
કેવી થઈ હતી શરૂઆતો.
ઓહો હો, કેવી સ્થિતિ શરૂઆતો. એટલે આ મારા ભાઈ શું વાત કરું, હું કરી મારી વાત હોભળો. હું કરી મારા ભાઈ, હું તો ડાયરેક્ટ હોયથી હવે અહીંયાથી હું અમારે ને અમારા ખેતર, અહીંયા ખેતરમાં જાતો તો અહીંયા મારા ગાયનું સોણ નાખવા જતો તો મેં તો ડાયરેક્ટ જેવો ગાય પોદલો કર્યો ને એવો ઉપાડ્યો, લોડિયામાં લઈને નાખવા ગયો અને વરસાદ એવો આવ્યો કે મારો તો પોદલામાં પાણી ભરાઈ ગયું ઉપર લોડિયામાં, એટલે બધું પાણી પડ્યું મારા ઉપર અને મારું પછી પોદલા વાળું મોઢું મારું લપડાઈ ગયું, મોઢું લપડાઈ ગયું. હું ડાયરેક્ટ આવતે આવતે આખો પોદલે પોદલો થઈ ગયો અને વરસાદ આવ્યો એટલે પલળી ગયો. અને પલળીને આવતો તો ઘરમાં એવો જેવો ઘરમાં પહેવાની વાત કરે ને એવો મારો ડોકરો લકડી લઈને બેઠા હતા કે એ કોણ એટલે નીકળવા અહીંથી, મને તો એક લકડી મેલી કોણ મુનિયાની. એટલે હું કીધું હું જવન્યો કે ના ના જવન્યો હોય જ ના. એટલે હું કીધું યાર ભાળો કા ભાઈ મોઢું ધોયું. એટલે કે મારો દિવસ શેમ ભૂસ્યો થતો કે ગાયનું સોણ ખાઈને આવ્યો. મેં કીધું ગાયનું સોણ ખાધું નહીં, વરસાદ આવ્યો, પોદલો પડ્યો, મોઢું બગડી ગયું. મારા ભાઈ આજ તો એવા તાલ થયા કે યાર.
કેવી થઈ હતી શરૂઆતો,
બોલો બોલો ભાઈ, શું કહો?
અધૂરી રહી મુલાકાતો.
ઓહો, પણ માર ભાઈ હું તમને કેવી રીતના દેખાઉં? મેં તમને વાત તો કરી કે હું આખો લુગડમ બુગડમ મારા સોણે સોણ મોઢું થઈ ગયું, ઓળખાય ના. તમે કહો કે આ ભૂંડ ચોથી આવ્યું એવું મારું મોઢું થઈ ગયું. એટલે હું ડાયરેક્ટ કરી ખબર હે,
તું મને ના દેખાઈ,
ખબર હે, ઘરમાં હંતાઈ ગયો, હંતાઈ ગયો. હું તમને ભાળીને હંતાઈ ગયો. તમારા કીધું તમને દેખાવ જ નહીં, તમને
ક્યાં ગઈ સંતાઈ, તું મને ના દેખાઈ.
તમારા કીધું તમને દેખાવ જ નહીં, તમને નજરે જ નહીં પડવું. નમસ્કાર, જય મહાકાળીમાં, જય ગોગા મહારાજ. હું છું આપણો singer Jawan Thakor and comedy king Jawan Thakor. તો મિત્રો, આ વિડીયો ફક્ત મનોરંજન માટે બનાવે છે, એટલે કોઈએ દિલ, ફેફડા, કાળજ, મગજમાં કોઈએ લેવાનું નહીં, કારણ કે તમારા ભાઈનું કામ શું છે? તમને બધાને મનોરંજન કરાવવાનું અને તમને હસાવા, હેપી રાખવા, એ આપણું કામ છે. પણ તો આ વિડીયો ફક્ત મનોરંજન માટે બનાવેલું છે. કોઈએ કલાકાર, એક્ટર, ગીત લખવાવાળાને, રેકોર્ડિંગ કરવાવાળાને કોઈએ જરા દિલ પર લેવો નહીં, ફેફસમાં લેવો નહીં, કારણ કે આ જવાન ઠાકોર ફક્ત મનોરંજન માટે બનાવે છે, કોઈનો વિરોધ કરતો નથી. તો મિત્રો, મારી ચેનલના વિડીયો તમે તમારી દરેક તમારી પૂરી ફેમિલી સાથે વિડીયો જોઈ શકો છો. એકદમ મનોરંજન બનાવેલા છે. આપે વિડીયોમાં શબ્દ વાપરતા નથી, પ્યોર ગુજરાતી છીએ અને ગુજરાતી રહીશું. અને સપોર્ટ કરવા બદલ દિલથી આભાર. જય જય માતાજી, જય મહાકાળીમાં. મારી ચેનલ પર નવા હોય તો લાઇક, શેર અને ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, કારણ કે હાલ આ ચેનલમાં રોસ્ટિંગ વિડીયો આવે છે ને તમારો ભાઈ ઘરે જશે, ફરવા જશે, ત્યાં વ્લોગ પણ અપલોડ કરીશ. તો જય માતાજી, જય મહાકાળી.